નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર રૂપિયા, હળવદ પાંચ હજાર બસો પચાસ રૂપિયાથી છ હજાર રૂપિયા, મોરબી ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા, બોટાદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો ચાલીસ રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, ગોંડલ પાંચ હજાર આઠસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, વાંકાનેર પાંચ હજાર ત્રણસો સાઠ રૂપિયાથી પાંચ હજાર પાંચસો એંશી રૂપિયા, જેતપુર ત્રણ હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર નવસો રૂપિયા, જામનગર ચાર હજાર બસો રૂપિયાથી બાર હજાર રૂપિયા, ઊંઝા ચાર હજાર નવસો નેવું રૂપિયાથી સાત હજાર છસો પચાસ રૂપિયા, થરાદ પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન.